આ જુઓ સુંદર નજારો, ઊંચી ઊંચી પહાડીઓ અને હિમાલયની ગોદમાં બાબા કેદારનાથ તરફ અમે જઈ રહ્યા છીએ. આ જો બાબા કેદારની આ યાત્રા છે. અમરનાથ યાત્રાથી પણ બહુ અઘરી યાત્રા એટલે બાબા કેદારનાથ, જે સમુદ્ર તટથી 22,000 ફીટ ઊંચાઈ ઉપર આ બાબા કેદારનું મંદિર આવ્યું છે. અહીંયા હેલિકોપ્ટર પણ જો ચાલી રહ્યા છે, જો દેખાય હેલિકોપ્ટર પણ. અત્યારે અમે 12,000 ફૂટ ઊંચાઈ ઉપર આવી પહોંચ્યા છીએ. આ જુઓ બાબા કેદારનાથ ઘોડા પણ યાત્રા થાય છે. આ જુઓ મિત્રો, આ અમારા મિત્રો જુઓ, બાબા કેદારનાથ યાત્રા. આ જુઓ, આ જો હેલિકોપ્ટરો પણ આકાશમાં ઉડી રહ્યા છે. આ ઊંચી ઊંચી પહાડીઓ અને આ જો પાછળ બરફના પહાડો દેખાય છે. આ હિમાલયની ગોદમાં આવેલું એવી ચાર ધામ યાત્રાનું જે સ્વયંભૂ બાબા કેદારનાથ મંદિર તરફ અમે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, હું Bhagat studio Vinchhiya, live location Bhagat studio. આ જુઓ ઊંચી ઊંચી પહાડીઓ જુઓ, જે વાદળની સાથે વાતો કરે એટલા ઊંચા પહાડો. આ જુઓ, આ જુઓ, આ સુંદર લોકેશન જુઓ. બાબા કેદારનાથ આવવા માટે હેલિકોપ્ટરની પણ સુવિધા છે. અત્યારે અમે બરાબર ઊભા છીએ હેલિપેડ ઉપર. આ જુઓ, આ હેલિકોપ્ટર અહીંયા ઉતરે છે. અહીંયા નીચે ઉતરેલો તરત જ યાત્રિકોને બેસાડી દેવામાં આવે છે.
કેદારનાથ ધામની અંદર હેલિકોપ્ટરની પણ સુવિધા છે. વળી પાછા અહીંથી જવા માટે નવા પેસેન્જરોને બેહારી દેવામાં આવે છે અને તાત્કાલિક અહીંથી હેલિકોપ્ટર લેન્ડ કરશે. હવે હેલિકોપ્ટર લેન્ડ થશે. Bhagat studio live location Vinchhiya. આ જુઓ, બીજું હેલિકોપ્ટર પણ નીચે લેન્ડ કરી રહ્યું છે.
હમણાં બીજું આવે છે.